હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી એવી કઢીની રેસીપી ફ્રેન્ડ્સ. તો કઢી બનાવવા માટે આપણે સૌથી પહેલાં તેલ લેવાનું છે, તેમાં થોડી રાઈ એડ કરવાની છે. ફ્રેન્ડ્સ, કઢી એ દરેક ગુજરાતીના ઘરમાં અને ખાસ કરીને ગામડામાં બનતી જ હોય છે. રાઈ તતડે એટલે આપણે તેમાં થોડો અજમો એડ કરીશું. આપણે તેમાં હવે થોડો અજમો એડ કરી લીધો છે. પછી આપણે તેમાં મીઠા લીમડાના પાન એડ કરીશું, જેને આપણે કઢી પત્તા કહીએ છીએ. પછી ફ્રેન્ડ્સ, મેં બેથી ત્રણ નંગ લીલી ડુંગળી હતી, એકથી બે કળી લીલું લસણ હતું અને થોડા મેં લીલા મરચાં સમારી લીધા હતા, તે બધું ધોઈને આમાં એડ કરી લીધું છે. પછી આપણે જરૂર મુજબની છાશ લેવાની છે. તેમાં મેં બેથી ત્રણ ચમચી બાજરીનો લોટ એડ કરી આપણે તેને બરાબર હલાવી લેશું. ફ્રેન્ડ્સ, તમારે જો બાજરીની લોટની જગ્યાએ ચણાનો લોટ લેવો હોય તો પણ તમે લઈ શકો છો, પણ મારી પાસે ચણાનો લોટ અવેલેબલ ન હતો, તેથી મેં બાજરીનો લીધો છે. આપણે એ રીતે બેટર મિક્સ કરવાનું છે કે જેથી તેમાં લમ્સ રહી ન જાય. પછી આપણે જે ડુંગળી વાળું મિશ્રણ હતું તેમાં આપણે મસાલો કરી લેશું. તેમાં મેં હળદર, બેથી ત્રણ ચમચી કાશ્મીરી લાલ મરચું અને મીઠું સ્વાદ અનુસાર એડ કરી લીધું છે. અને હવે આપણે એમાં ત્રણથી ચાર ચમચી ખાંડ એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમારે ગોળ એડ કરવો હોય તો ગોળ પણ એડ કરી શકો છો. પછી આપણે એ બધું બરાબર હલાવી લેશું. બરાબર હલાવી લેશું જેથી મસાલો હોય તે બરાબર ચડી જાય. મસાલો થોડી વાર ચડી જાય પછી આપણે જે છાશ હતી તે આમાં એડ કરી લેશું. પછી આપણે તેને ધીમા તાપે ઉકળવા દેશું. ફ્રેન્ડ્સ, કઢી જેટલી વધારે ઉકળશે તેટલો તેનો સ્વાદ સારો આવશે.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મારી કઢી ઉકળી ગઈ છે. એકદમ ધીમો ગેસ રાખી આપણે તેને દસથી પંદર મિનિટ ઉકળવા દેવાની છે. જેટલી આપણે બનાવી હોય તેની અડધી રહી જાય ત્યાં સુધી આપણે ઉકળવા દેવાની છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે કઢી. તો તમને મારી રેસીપી કેવી લાગી?
તો જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye bye friends, thank you.